હેલો ફ્રેન્ડ, કેમ છો? I hope કે તમે બધા એકદમ મજામાં હશો. બધાને જય માતાજી, જય શ્રી કૃષ્ણ. આજે સ્વાગત છે નવા મારા નવા વિડીયોમાં. હાય હેતુ.
હાય.
લંડનમાં કેવી કેરી મળે ને હું આજ તમને બતાવીશ આ વિડીયોમાં. તો ચાલો મળીએ પછી. હું કેરી લેવા આવી ગઈ. આ કેટલાની છે? એ
15 પાઉન્ડ. બધી 15 પાઉન્ડ.
આ પેક, કોઈ પેક ખોલે, પેકમાંથી ખોલે. ચાલો, ત્રીજું બોક્સ ખુલે છે. આ એક નિશાની બતાવી દે એટલે પછી લઈને વહી જાઉં. બે બોક્સ લેવે તો 30 પાઉન્ડના. સોનાની દુકાનની આજે ખુલવાની છે, જો ખુલી ગઈ. મસ્ત મજાનું ડેકોરેશન કર્યું છે. આજે એનો પહેલો દિવસ છે. મસ્ત છે અંદર બધા. પુરાની સુરત સ્વીટની સામે જ ખુલી છે એ લાઈનમાં. તમારે પણ ગોલ્ડ લેવો હોય તો આવી જજો. હેલો ફ્રેન્ડ્સ, ચાલો તો હું આવી ગઈ કેરી લઈને. હું બતાવું તમને કેવી છે લંડનમાં કેવી કેરી મળે. પહેલાં તો આવી રીતના બોક્સ આવે કેરીનું, જોઈ શકો છો. હવે એને આપણે ખોલીએ તો લાઈટ કરી. આવી રીતના કેરી હોય, કેટલી મસ્ત છે. કાચી પાકી લીધી છે એટલે 2-3 દિવસ ખવાય. જેમ પાકે એમ ખાતી જવાની. જોઈ શકો છો, થોડીક કાચી ને થોડીક પાકી. કેરી કોને કોને ભાવે છે કોમેન્ટ કરવાનું ભૂલતા નહીં, કોમેન્ટ કરજો. એક એ બોક્સ છે, એક આ બોક્સ, બે બોક્સ લાવી છે મેં. જોઈ શકો છો. એક અહીંયા, એક નાનું છે, એ પણ મોકલાવી દીધો મેં દેવા માટે. આ જરાક બહુ કાચી છે, જોઈ શકો છો, પણ એ પણ 2-3 દિવસમાં પાકી જશે. મોટું પણ એ તો એ મૂકી દે. આ છે, આ થોડીક પાકેલી છે. આ બે ચેન્જ કરી હતી, ત્રણ કાચી નાખી હતી, ત્રણ પાકલ નાખી હતી આમાં, કેમ કે આગળ પાછળ આપણે ખાવી તો ખાવા થાય એવી રીતે, એટલા માટે. તો ચાલો, એક બોક્સ હે આપવા જવાનું છે મારા નણંદને હેરો, તો એ પણ તમને હું બતાવીશ. કેરી દેવા જવાની. મામા ધાર્મિકને કેટલી કેરી ભાવે છે. હેલો ફ્રેન્ડ્સ, ફાઇનલી અમે કેરી દેવા હવે જઈએ છીએ. ઉગે એવા હેરો. આ છે એ લોકોનું ઘર. હું અજય, હું અભયને હેત આવ્યા છે. આ છે એ લોકોનું ઘર છે મારા નણંદનું. તો અમને આજે રોંગ સાઈડ ઉતારી દીધા હતા, ત્યાંથી 20 મિનિટ પાછા હાલીને આવ્યા. જોઈ શકો છો, ટ્રાફિક બહુ જ છે. સિગ્નલ છે બધામાં, કામ ચાલે છે ને એટલે.
કાં છે તારી મમ્મી? હે, કોનો એપોઇન્ટમેન્ટ છે? હાલો, હે, હાય હર્ષિદા. કીવાની?
દાંતની.
હાય ધાર્મિક.
દાંતની.
કીવાની છે?
દાંતની.
દાંતની છે, કઈ વાંધો નહીં. આગળ આગળ
હાય.
એઠું કર પેલા પેલા. હાય ધાર્મિક. હાય. આગળ ગયા તારી મમ્મી? આગળ ગયા તો આગળ આવીએ. હાય ઉર્વશી. આ અમારી ઉર્વશી બેન શોપિંગ હોમવર્ક કરેશ? હોમવર્ક કરેશ તું? કોણ કોણ ગયું? જઈને સરપ્રાઈઝ દઈએ, કેમ કે અમે એને કીધું નતું, એમને અમે આવ્યા કેરી દેવા માટે. ધાર્મિક, તને કેરી ખાવી? કેરી કોને ખાવી? ડાન્સ કરો, ડાન્સ કરો. હે, ડાન્સ કરો તો, ડાન્સ કરો, ડિસ્કો કરો, ડિસ્કો. આ બાબા ક્યાં કાપવાના છે? આ બાવ ક્યારે કાપવાના છે? હે, અજય ક્યાં ગયો? અજય, અજય, અજયભાઈ, અજયભાઈને લાવ્યા ને તમે? અજયની ગોતે છી. હે હે, હાલ આપણે રમીએ, હાલ આપણે મામી દીકરો રમીએ. દીકરો, તારી મમ્મી તો ખાવાનું બનાવીને ગયા લાગે છે ને? એની મમ્મી તો અજય ખાવાનું બનાવીને ગયા છે. તો થોડીક વાર વેઇટ કરીએ, પછી અમે વયા જઈએ ઘરે.
Wow, mango.
યે, મારે ધાર્મિક હાટુ છે. ખાઓ ખાઓ ખાઓ, મમ્મી ખાઓ. ઈને ઈને ઈ મૂકી દે, ઈ કાચી છે, ઈ કાચી છે.
હાલે, હાલે, હાલે.
તે ધોઈ દે પેલા.
હાલે, આ ખાય, આ ખાય, આ ખાય.
જરાક ધોઈ દે, ધોઈ દે ને, ધોઈ દે તો.
લા લા, વોશ કર દે.
લા, શીર પાડીને દે.
મમ્મી.
સાકળ દે. એટલે આ મૂકી. ઇન્ડિયામાં તો મજા આવે કેરી ખાવાની, અહીંયા કેરી બહુ જ એક્સપેન્સિવ છે. કાર્તિક, હા, કર ખા. મેંગો મેંગો, જો જો જો, દોડતો જાય. અમારા દિયાબેન નથી, એના વિના મને મજા આવે નહીં. હવે દિયાબેન આવે તમને મજા આવે. એના કાન બાન તો આપણે જોઈએ કેટલો દુખે છે કે નથી દુખતો. તો ચાલો, એ લોકો આવે પછી તમને પછી મળાવું. બધા આડો આડો જઈને ખાઈશ કેરી. મેં એને પાસે માંગીને એટલે આડો વયો ગયો. આગળ મેં એની પાસે લઈને જાઉં. એ કિટી ક્યાં આવે? હીરા, હું કેરીનું બોક્સ મૂકી દે. ક્યાં ગયો? આપતો મને. એ ઘરમાં એવું લાગે. સરપ્રાઈઝ! એની મમ્મીને સરપ્રાઈઝ આપી અમે તો. અહીંયા 2 કલાક થઈ ગયા હવે. ના, આ તો કે મારા મમ્મી ક્યાં ના ગયા છે? એની મમ્મી તો ખાવાનું બધું બનાવી નહીં જતા. હાય કરો, હાય કરો. તારી વેટ કરતી હતી કે મારી દિયા છે કા.
આવા જાવ ધીરે. તાર કાન દુખે? હે, મને બતાવ તો, કાન દુખે? હવે દુખે? હે, આ બાજુ કર, આ બાજુ ફરતે. હા, મારે ઘરે આવું છે? હે, આવું મારે ઘેર આવું, રોકાવો પાછું આવો ને તમે. કેમ એ ભણવા ગઈ હતી તું?
સ્કૂલ છે કે
ભણવા ગઈ હતી?
સ્કૂલ ગઈ હતી તું?
અહીં જોતા સ્કૂલ ગઈ હતી? હે, મજા આવે? હવે મારે ઘેર આવું ને? હાલે મારે ઘરે પાછી રોકાવા મજા આવશે. હાલ ગાર્ડનમાં જાઉં.
રજા પડીએ પછી આવે કે?
ગાર્ડનમાં જાઉં કે પાછા ગાર્ડન.
ઓલું જોતા.
હાલો ફ્રેન્ડ્સ, અમે જઈએ છીએ અને અમારી સાથે આવું. હાલા હાલા ધાર્મિક, બાય. એને અમારી સાથે આવું છે, એ રડે છે. હાલો ચાલો, તમે જઈએ ઘરે હવે. હાલો હાલો ધાર્મિક. હેલો ફ્રેન્ડ્સ, તો ચાલો હું આવી ગઈ. અત્યારે વાગ્યા છે, અત્યારે 5:45 થયા છે સાંજના ને હું બનાવું છું સોયાબીનની બિરયાની. તો ચાલો હું કેવી રીતના બનાવું ને એમાં શું શું લીધું છે એ પણ હું તમને આગળ બતાવીશ. તો ચાલો, આ છે સોયાબીન છે, પછી ગવાર છે, આ છે બટેટું, પછી આ છે લીલા વટાણા થોડાક, પછી અહીંયા છે બધા ખડા મસાલા છે, જીરું, મરી, લવિંગ, પછી આમાં છે ટમેટાં, લીલા ધાણા, આદુ, લસણ. તો ચાલો, ને આમાં છે મસાલો, ધાણા જીરું પાવડર, હળદર ને લાલ મરચું. તો ચાલો હું બનાવું, તો વિડીયોમાં રહેજો તમે. આપણે જેટલી બનાવી એ પ્રમાણે તેલ નાખવાનું, તેલને થવા દેવાનું પછી થોડીક વાર. ચાલો તો એ બધા મસાલા હું એડ કરું છું. મસાલા નાખવાના. એને થવા દેવાના. એ થોડાક લાલ થઈ જાય પછી એમાં નાખવાનું લસણ, પછી નાખવાનું આદુ. તો ચાલો, જોઈ શકો તમે, હું એક સુકેલી ડુંગળી પણ લીધી છે. બધું લાલ થઈ જાય એટલે ડુંગળી એમાં નાખી દેવાની. ચાલો તો લાલ થઈ ગયું. હવે હું નાખી દઉં ઓનિયન. સુકેલી ડુંગળી નાખી દીધી. એક જ મિનિટ, 1થી 2 મિનિટ પકાવવાની. પછી નાખી દઉં મસાલો.
મસાલો હવે ધાણા અને ટમેટું નાખી દઈએ. પછી નાખીએ આ બધું લીલા ગવાર ને સોયાબીન ને બધું એ આની સાથે એડ કરી દેવાનું મસાલામાં જ. એટલે ધીમે ધીમે પછી એને પાકવા દેવાનું 10થી 15 મિનિટ. હવે સ્વાદ અનુસાર નમક નાખી દેવાનું. મેં અહીંયા 2 ચમચીને થોડુંક લીધું છે, કારણ કે મારે 2-3 વાટકા છે રાઈસ. હવે એને મિક્સ કરી લેવાનું. એકદમ બધું પાકી જાય પછી હું પાછી તમને બતાવીશ. ધીમે ધીમે પાકવા દેવાનું. હવે ઢાંકી દઉં. ચાલો તો હવે જોઈ લઉં કેટલું બધું પાકી ગયું, પાક્યું કે નહીં. સોયાબીન ને ગવાર ને બધું ઓલમોસ્ટ તો પાકીને થોડુંક ડન થઈ ગયું છે. હવે થોડીક વાર હજી પાકવા દેવાનું, જોઈ શકો છો. ચાલો તો થોડીક વાર પાકવા દઈએ, પછી નાખી દેવાનું પાણી ઉપર. ગવાર જરા કડક છે, બીજું બધું એકદમ રેડી થઈ ગયું છે. જોઈ શકો છો, હું બટેટું તમને બટેટું પણ ભાંગી જઈશ. તો પાસે થોડીક વાર પાકી જાય પછી પાછું તમને બતાવું. ચાલો તો હવે જોઈને પાણી નાખી દેવાનું. બધું એકદમ ગળી ગયું છે, પાકીને મસ્ત મજાનું થઈ ગયું છે બધું, જોઈ શકો છો. બધું એકદમ પાકી ગયું છે. આ છે બટેટું છે ને. હવે હું નાખી દઉં પાણી, જેટલું જોઈએ એટલું પાણી નાખવાનું અંદાજે. મેં અત્યારે એક ટોપડીમાં થોડુંક ઓછું લીધું છે. પાણીને ઉકળવા દેવાનું, પછી ચોખા ધોઈને નાખી દેવાના.
જોઈ શકો છો, પાણી ઉકળે ને પછી નાખવાનું. મેં અહીંયા 3 કપ લીધા છે ચોખા, તો એને એડ કરી દઉં. મેં અહીંયા બાસમતી ચોખા લીધા છે. હલો ફ્રેન્ડ્સ, બિરયાની બનીને એકદમ રેડી થઈ ગઈ, જોઈ શકો છો. હવે અમે બધા બેઠી ગયા, બેઠી જાય જમવા. રાતનું જમી લઈએ. જોઈ શકો છો, મસ્ત મજાની બની ગઈ. હવે હું છે તમને ખાવા ટાણે ટમેટા, ડુંગળી, વ્હાઈટ ડુંગળી છે, એમાં છે ધાણા જીરું ને નિમક નાખ્યું છે. બધા જમવા બેઠી ગયા છે. છોકરા, બિરયાની કેવી બની છે?
Good, good. મસ્ત. It's good.
Bye bye.
Nice.
ચાલો, હવે હું પણ તમને ટેસ્ટ કરીને બતાવું બિરયાની કેવી બની છે. આ ઓનિયન છે ને હાવ મોરી આવે, ખાવામાં મસ્ત લાગે, વ્હાઈટ કલરની આવે. આ છે સોયાબીન. ચાલો ખાઈ લઈએ. ફ્રેન્ડ્સ, બિરયાની ખાઈને એકદમ રેડી થઈ ગયા છે. તો તમને અમારો વિડીયો કેવો લાગ્યો? સારો લાગ્યો તો લાઈક કરો, શેર કરો, સબસ્ક્રાઈબ કરો. મળીશું નવા વિડીયોમાં, ત્યાં સુધી બાય બાય, જય શ્રી કૃષ્ણ.